નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે બહુ જ સારી સ્ટોરી લઈને આવી ગયો છું અને આ સ્ટોરીમાં ઘણું બધું તમને શીખવા મળશે સર. એમાં પણ જેને ક્રિકેટનો રસ હોય ને એ તો જરૂર જોજો. નામ કદાચ સાંભળેલું હશે તમે, મારવન અટાપટ્ટુ, જે શ્રીલંકાનો બેટ્સમેન છે. એના ઉપર આધારિત આ સ્ટોરી છે એ આજે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર શેર કરજો કે જે વારંવાર ફેલ થતા હોય, ફેલિયર, અને એકથી વધારે વાર, બે ત્રણ ચાર વાર પાંચ વાર ફેલ થયા પછી સક્સેસ થયા હોય અથવા તો ફેલ થતા રહેતા હોય, એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. કદાચ આ એક તમારા શેરથી કોઈની લાઈફ ચેન્જ થઈ શકે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. મારવન અટાપટ્ટુ, એવું હોય તો હું અહીંયા ફોટો લગાવી દઈશ, તમને આઈડિયા આવે. કદાચ તમે ઓળખતા ક્રિકેટ પ્રેમીઓ હોય જે જૂના, એ તો ઓળખતા જ હશે. બહુ મહાન બેટ્સમેન છે મારવન અટાપટ્ટુ. હવે મારવન અટાપટ્ટુની લાઈફ વાત કરું તો શરૂઆતમાં એ ભણી ગણીને સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટ થયેલો છે. ઘરના પણ ઘણા બધા ચાર્ટર્ડ એકાઉન્ટ હતા, ફેમિલીનો બહુ સારો બિઝનેસ ચાલતો હતો. પણ મારવન અટાપટ્ટુને એવું હતું કે મારે એક સારું ક્રિકેટર બનવું છે અને સારું રમતો પણ, પ્રેક્ટિસ કરતો. ડોમેસ્ટિક ક્રિકેટમાં બહુ સારું, એટલે કે શ્રીલંકામાં અંદરો અંદર મેચ થતા હોય એમાં બહુ જ સારું પરફોર્મન્સ કરતો. એ પરફોર્મન્સને જોઈને શ્રીલંકા ક્રિકેટ બોર્ડે એને કોલ કર્યો અને એનું સિલેક્શન થયું. મારવન અટાપટ્ટુને ઇન્ટરનેશનલ મેચ રમવા માટે સિલેક્શન કરાયું. બહાર ફોરેનમાં લઈ ગયા. એનો વારો આવ્યો. જ્યારે એને બેટ્સમેનનો વારો આવ્યો, શરૂઆતમાં ઝીરો રનમાં આઉટ, બીજા મેચમાં ઝીરો રનનો આઉટ, બે મેચમાં ચાન્સ આપ્યા પછી ઝીરો ઉપર આઉટ થયો એટલે શ્રીલંકન બોર્ડે એને પાછો શ્રીલંકા મોકલી દીધો. નિરાશ થયો, દુઃખ થયું, પણ એ હાયરો નહીં. એણે પાછી ડોમેસ્ટિક ક્રિકેટમાં પ્રેક્ટિસ ચાલુ કરી.
વર્ષ દોઢ વર્ષ પ્રેક્ટિસ શરૂ કર્યા પછી, ડોમેસ્ટિક ક્રિકેટમાં સારું પરફોર્મન્સ કર્યા પછી અટાપટ્ટુને પાછો સિલેક્શન થયું અને પાછો એને ફોરેન મોકલવામાં આવ્યો. ટેસ્ટમાં વારો આવ્યો એનો. બે ટેસ્ટ રમાડ્યા પછી બેયમાં પાછો જીરોમાં આઉટ થયો. પહેલા મેચમાં જીરો, બીજો મેચમાં જીરો. બે ટેસ્ટમાં જીરોમાં આઉટ થયા પછી પણ પાછું શ્રીલંકા બોર્ડે એને પાછો મોકલી દીધો કે તું જા. સિરીઝ તો મોટી હતી પણ બે ટેસ્ટમાં ચાન્સ આપ્યા પછી પાછો. હવે તો વધારે દુઃખ થયું સાહેબ. ફેમિલી કહેવા માંગ્યા, ઓલરેડી તું સીએ થયેલો છું, આપણો ફેમિલી બિઝનેસ છે તો એમાં તારી ઓફિસ એ કરાવી દઈએ અને તું તારી પ્રેક્ટિસ ચાલુ કરી શકે છે. પણ મરવાન અટાપટ્ટુને એવું મંજૂર નહોતું. મનમાં એક વિચાર હતો કે મારે સારું ક્રિકેટર થવું છે અને ઘરેથી પૈસે ટકે સંપન્ન હતા એટલે એ કોઈ ઇસ્યુ નહોતો. પાછી પ્રેક્ટિસ ચાલુ કરી. પાછું ડોમેસ્ટિક ક્રિકેટમાં બહુ સારું પરફોર્મન્સ હતું. પાછી શ્રીલંકન ક્રિકેટ બોર્ડે એને પરફોર્મન્સ જોઈને પાછો ફોન કર્યો. ત્રીજી વાર ફોન આવ્યો અને ત્રીજી વાર એને બહાર ટેસ્ટ રમવા જવાનું થયું. ત્રીજી વારે એનો પહેલી ટેસ્ટમાં વારો આવ્યો તો જીરો ઉપર આઉટ થઈ ગયો. બીજી ટેસ્ટમાં ખાલી એક રન બનાવીને આઉટ થઈ ગયો. ત્રીજી વાર પણ શ્રીલંકન ક્રિકેટ બોર્ડે કીધું તું પાછો જતો રહે. હવે તો જ્યારે પાછો જતો હતો ત્યારે એરપોર્ટ ઉપર પત્રકારોએ ફોટા પાડ્યા. શ્રીલંકામાં જ્યારે એરપોર્ટ ઉપર હતો પત્રકારોએ ફોટા પાડ્યા. હવે તો દેશ વિદેશમાં પણ એની બદનામી થઈ છે. ફોટા પાડીને છાપામાં આવ્યું કે ઝીરો ઉપર આઉટ ને આટલા બધા ચાન્સ દેવા માટે. હવે તો ફેમિલીએ પણ કહી દીધું તારા માટે ઓફિસ કાલથી હવે તારા ફરજિયાત ઓફિસ જવાનું ચાલુ કરી દેવાનું છે. આટ આટલી બદનામી થઈ છતાં તને એવું લાગે છે? હવે તો ભાઈબંધ દોસ્તાર પણ કહેવા માંગ્યા, તને ત્રણ ચાન્સ મળ્યા, હવે નથી લાગતું તને ચોથો ચાન્સ મળે. પણ મરવાન અટાપટ્ટુ એકનો બે થવા હારવા તૈયાર નહોતો. પાછો ડોમેસ્ટિક પ્રેક્ટિસ ચાલુ કરી. એનામાં ધીરજ તો જોવો સાહેબ. અને પાછો ડોમેસ્ટિક ક્રિકેટમાં પરફોર્મન્સ સારું થાય છે, ઇન્ટરનેશનલ નથી થતું. પાછો એ ડોમેસ્ટિક ક્રિકેટમાં જોઈન કર્યું, પ્રેક્ટિસ કન્ટિન્યુ કરતો રહેતો અને ડોમેસ્ટિક ક્રિકેટમાં સારું એવું પરફોર્મન્સ હતો. પાછો થોડો સમય ગયો, કન્ટિન્યુ ડોમેસ્ટિક ક્રિકેટમાં એનું સારું પરફોર્મન્સ હતું. પાંચ છ શ્રીલંકાન ક્રિકેટ બોર્ડે ફોન કર્યો, આ એના નસીબ, આ વખતે શ્રીલંકામાં સિરીઝ હતી અને એને ચાન્સ આપવામાં આવ્યો છે.
જ્યારે મારવન અટાપટ્ટુનો દાવ આવ્યો ત્યારે પચાસ રન માર્યા છે અને પછી પાછું વળીને નથી જોયું સાહેબ. આજની તારીખમાં તમને ખબર છે કે મારવન અટાપટ્ટુ બહુ જ સારો બેટ્સમેન હોય છે. એ સત્તર હાફ સેન્ચુરી, સોળ સેન્ચુરી, Test Cricket માં પાંચ હજારથી વધારે રન, છ વાર ડબલ સેન્ચુરી, આ એનો રેકોર્ડ છે સાહેબ. અને એ શ્રીલંકાના ટીમનો કેપ્ટન પણ બની ચૂકેલો છે. આટલી બધી વાર ફેલ થયા પછી પણ હાર ન માનવી અને કન્ટિન્યુ ધીરજ ધરવી મહત્વ નથી, ધીરજ ધારે પ્રેક્ટિસ પણ કરવી. ધીરજ ધરવી એ તમારી એક આળસ પણ કદાચ ગણી શકાય, પણ ધીરજ સાથે કન્ટિન્યુ તમારે પ્રેક્ટિસ કરવી એ પણ મહત્ત્વની છે. પ્રયત્ન, ક્રિકેટમાં પ્રેક્ટિસ જરૂરી છે, પણ તમારા કોઈ પણ બાબતે પ્રયત્ન રહેવું જરૂરી છે. તમે હાર માનીને બેસી જાઓ તો એ રાહ જોઈ ન ગણાય, એ તમારી આળસ કહેવાય, અથવા તો તમે હારી ગયા એવું નક્કી થાય. પણ કન્ટિન્યુ ઝઝૂમી રહેવું, તમારે કન્ટિન્યુ મહેનત કરવી, એ ચાહે ધંધો હોય, ભણતર હોય કે બીજી કોઈ પણ એક્સ વાય ઝેડ વસ્તુ હોય, કે તમારે સક્સેસ થવું છે તો એ બાબતે તમારે કન્ટિન્યુ પ્રયત્નશીલ રહેવું જ પડશે. જો પ્રયત્નશીલ રહેશો તો આજ નહીં તો કાલે તમે ચોક્કસ સક્સેસ થશો, થશો ને થશો. આ મારવન અટાપટ્ટુની સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર શેર જરૂર કરજો. જે પણ ધંધામાં, ભણતરમાં ફેલ થઈ અને હારીને બીજો રસ્તો પકડી લે છે એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.